ડીસા શહેરના વડલી ફાર્મ વિસ્તારમાં સો વર્ષ કરતાં વધારે પ્રાચીન વડને સ્થાનિક નગરપાલિકા દ્વારા કાપવાની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ વડ કાપવાની કામગીરી અટકાવવા માટે સ્થાનિકો આગળ વધ્યા છે. ડીસા શહેરની સ્થાપના થયાને બસો વર્ષ જેટલો સમય થઈ ગયો છે. સમય જતાં ડીસાનો વિકાસ થયો, પરંતુ આજે પણ કેટલીક નિશાનીઓ હયાત છે, જેમાં ડીસા શહેરના વડલી ફાર્મ વિસ્તારમાં ઉભેલું વડનું વૃક્ષ સો વર્ષ કરતાં પણ જૂનું વૃક્ષ છે. પરંતુ આ વિસ્તારમાં રસ્તાની કામગીરીને પગલે સ્થાનિક નગરપાલિકા દ્વારા આ વડના વૃક્ષને કાપવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકો પાલિકાની આ કામગીરીને ભારે વિરોધ કરી રહ્યા છે. આ વિસ્તારમાં વસતા લોકો જણાવી રહ્યા છે કે પાલિકા દ્વારા જે વડનું વૃક્ષ કાપવામાં આવી રહ્યું છે તે વૃક્ષ સો વર્ષ કરતાં પણ વધારે જૂનું છે અને તે વૃક્ષ સાથે તેમની બાળપણની યાદો જોડાયેલી છે. ત્યારે પાલિકા દ્વારા રસ્તાના વિકાસને પગલે વડના વૃક્ષને કાપવાની જે કામગીરી આદરવામાં આવી છે તે તાત્કાલિક અસરથી રોકવામાં આવે.
મારા દાદા સો વર્ષની ઉંમરમાં ગયા. એ કહેતા ગયા કે ભાઈ આ વડલો સો વર્ષ પહેલાં, લોકો કહેતા કે સો વર્ષ પહેલાં હતો હતો અને એમને ગયા ને એકસો ભાઈ ત્રીસ વર્ષ થયા, એટલે એમને મેળાની એકસો ત્રીસ વર્ષ થયા અને અમે વીસ વર્ષથી અમે દેખી ગયા છો, સાઠ વર્ષ મને થઈ ગયા એટલે દેખો છો વડલો તો એ નહીં છે. એટલે વડલો એની કોઈ ઉંમરની કોઈ ગણતરી નથી. એ લોકો કહેતા કે આટલો આ આટલો આ વર્ષ હતો. ભાઈ આટલું મારું કહેવાનું એમ છે કે આ વર્ષનો આ વડલો દોઢસો વર્ષનો હશે ખરા.
હાલ અહીંયા શું કરવામાં આવી રહ્યું છે?
હે, અહીં રોડ બને છે એટલા માટે.
અહીંયા શું કરવામાં આવે છે? શું કરવામાં આવે છે વડ સાથે?
વરસાદ વડ સાથે થોડુંક આ કાપડી કરે છે, રસ્તો બનાવે છે.
વડ સાથે શું કરવામાં આવી રહ્યું છે?
વડ જેવા મહાકાય વૃક્ષને તૈયાર થતા સદીઓનો સમય લાગે છે અને આજના આધુનિક સમયમાં અદ્યતન સામગ્રીની મદદથી આ જ વૃક્ષને કલાકોમાં કાપી શકાય છે. ત્યારે જો લોકોની આ વૃક્ષ પ્રત્યે આટલી લાગણીઓ જોડાયેલી હોય ત્યારે પાલિકાએ પણ આ મહાકાય વડના વૃક્ષને કાપવાનો નિર્ણય મુલતવી રાખવો જોઈએ, જેથી લોકોની લાગણીની સાથે સાથે પ્રકૃતિની પણ જાળવણી કરી શકાય.